નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી. તો સોમનાથ બ્રહ્મ સમાજની અવગણનાનો મુદ્દો ગરમાયો છે. ભાજપ વિરુદ્ધ ગીર સોમનાથમાં પણ નારાજગી જોવા મળી હતી. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભારતીય જનતા પાર્ટી સામે આક્રોશ ફાટી નીકળ્યો છે. ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પરમારને બ્રહ્મ સમાજના અગ્રણીઓએ વિસ્તૃત આવેદનપત્ર પાઠવ્યું છે. સમાજની માંગ છે કે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં અને પક્ષના સંગઠનમાં બ્રહ્મ સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું નથી. વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં ટિકિટ ફાળવણીથી લઈને અત્યાર સુધી સતત અવગણના થઈ હોવાનું ગંભીર આક્ષેપ થઈ રહ્યો છે. જિલ્લા બ્રહ્મ સમાજે આ ગંભીર મુદ્દો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સુધી પહોંચાડવા રજૂઆત કરી છે.
હું તુષાર પંડ્યા, ગીર સોમનાથ જિલ્લા બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. આજરોજ ગુજરાતની અંદર બ્રહ્મ સમાજે નક્કી કરેલું હતું કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખોને એક આવેદન આપવું. ભારતીય જનતા પાર્ટીની અંદર બ્રહ્મ સમાજને સંગઠન તથા સરકારમાં સતત અન્યાય થઈ રહ્યો છે એવું ગ્રાસરૂટ લેવલે યુવાનોને, વડીલોને લાગી રહ્યું છે. ત્યારે અમારી વાત, અમારી વિનંતી રજૂ કરવા માટે અમે લોકો આજે વેરાવળ ખાતે ગીર સોમનાથ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર સંજયભાઈને મળવા આવેલા હતા. મારી સાથે તાલાળા, સૂત્રાપાડા, વેરાવળ, ઉના, કોડીનાર સર્વેના તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખો પણ આવેલા છે. અમે ફક્ત આજે આગેવાનોએ આવી ને એક આવેદન જે રીતે ગુજરાતભરમાં નક્કી થયું હતું એ પ્રમાણે આવેદન આપવાનું નક્કી કરેલું હતું, એ પ્રમાણે આજે આવેદન આપેલું છે.
જય પરશુરામ.
શું?
આગળની રણનીતિ શું છે?
આગળની રણનીતિ સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત લેવલે નક્કી થશે. આજે સમાજમાં એવી નક્કી થયું હતું કે દરેક જિલ્લાની અંદર આપણે વિનંતી કરતું આવેદનપત્ર આપવું કે ભાઈ, સમાજને જે અન્યાય થાય છે એ બાબતે યોગ્ય નિર્ણય લેવો. સમાજ જ્યારે 95% બ્રહ્મ સમાજ ભાજપ સાથે સંકળાયેલો હોય ત્યારે આ પ્રકારની અન્યાય કે અનીતિ થતી હોય તો એમનું ધ્યાન દોરવું પણ યોગ્ય પ્લેટફોર્મ આજ દેખાણું હતું, એટલે આ રીતે.